Bhavnagar શહેરના રિંગ રોડ પરની એક શોપની ઓપનિંગમાં khajurbhaiની હાજરી. પોલીસની હાજરીમાં જ અગિયાર લોકોના પર્સ ચોરાઈ ગયા અને એક મોબાઈલ પણ ચોરાયો. મોટી સંખ્યામાં YouTube ફેમસ ખજૂરને જોવા માટે લોકો એકઠા થયા હતા, જ્યાં ચોરી કરતી ગેંગે પણ સક્રિય થઈને હાથ ફેરો કર્યો. આ શરમજનક ઘટનામાં પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા થયા. જો પોલીસ હાજર હોય તેમ છતાં ચોર ગેંગની હિંમત એટલી વધી કે અગિયાર પાકીટ મારી લીધા. આ ચોરીમાં એક પાકીટમાં તેત્રીસ હજાર રૂપિયા પણ હતા. શહેરના રિંગ રોડ પર એક શોપના ઇવેન્ટ દરમિયાન મોબાઈલ અને પાકીટ ચોરાયાનો બનાવ બનવા પામ્યો છે. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.